नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
આણંદ જીલ્લાના બોરીઆવી ગામમાં નેશનલ હાઇવે પાસે નવનિર્મિત શ્રી ઉમિયા માતાજી મંદિર ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન 2030 અંતર્ગત શ્રી ઉમિયા માતાજીના 1001 મંદિર નિર્માણ સંકલ્પ અંતર્ગત આણંદ જીલ્લાના બોરીઆવી ગામમાં નેશનલ હાઇવે પર ઓવરબ્રિજ પાસે શ્રી ઉમિયા માતાજી મંદિર નવનિર્માણ કરવામાં આવ્યું છે. આ નવનિર્મિત શ્રી ઉમિયા માતાજી મંદિરનો ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ સંવત 2082ના મહાવદ 3ને બુધવારે તારીખ 4/2/2026 પ્રારંભ અને તારીખ 6/2/2026ને શુક્રવારે પૂર્ણાહુતિ કરવામાં આવશે. આ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત તારીખ 4/2/2026ને બુધવારે પ્રથમ દિવસે દેહ શુદ્ધિ, દશવિધિ સ્નાન, જળયાત્રા, નગરયાત્રા, તારીખ 5/2/2026ને ગુરુવારે ગણપતિ પૂજન, મંડપ પ્રવેશ, અગ્નિ પ્રાકટ્ય ગ્રહ શાંતિ, જ્યારે તારીખ 6/2/2026ને શુક્રવારે અંતિમ દિવસે પ્રાત પૂજન, રાજોપચાર પૂજા, મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણાહુતિ, મહાઆરતી, મહાપ્રસાદ સાથે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન કરવામાં આવનાર છે. આ પવિત્ર પાવન મહોત્સવમાં તારીખ 4/2/2026ના રોજ નવનિર્મિત મંદિરથી બોરીઆવી ગામમાં ભવ્યાતિ ભવ્ય વિશાળ શોભાયાત્રા યોજાઈ હતી. આ શોભાયાત્રામાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના મંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, ઊંઝા સંસ્થાનના ટ્રસ્ટી શ્રી અને ભામાશા દાતાશ્રી બાબુભાઈ પટેલ ખોરજવાળા, સંસ્થાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સંગઠન સંયોજક શ્રી હિતેશભાઈ પટેલ, મારુતિ કારોબારી સભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ, શ્રી મનુભાઈ પટેલ, મીડિયા પ્રભારી શ્રી પીએ પટેલ, સહ કન્વીનર શ્રી તુષારભાઈ પટેલ, અનેક સમાજ શ્રેષ્ઠીઓ, મહાનુભાવો, બોરિયાવી કડવા પાટીદાર સમાજના શ્રી મુકેશભાઈ આર પટેલ, શ્રી સુભાષભાઈ પટેલ, શ્રી રમણભાઈ પટેલ, શ્રી મુકેશભાઈ પી પટેલ તેમજ સમગ્ર ટ્રસ્ટીગણ, બોરિયાવી ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ બોરિયાવી સમસ્ત કડવા પાટીદાર સમાજ વિશાળ સંખ્યામાં વિશાળ જનમેદની ઉપસ્થિત રહી હતી. ગામમાં શોભાયાત્રા દરમિયાન શ્રદ્ધાળુઓ, ભાઈઓ અને બહેનો એક જ ડ્રેસકોડ સાથે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. ઠેર ઠેર માતાજીનું પુષ્પવર્ષા સાથે આતશબાજી કરી ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. આમ શોભાયાત્રાના અંતે માતાજીનો મહાપ્રસાદ સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમારોહ ઉજવવામાં આવી રહ્યો છે. આણંદ જિલ્લામાં બોરિયાવી ગામમાં આ નવનિર્મિત શ્રી ઉમિયા માતાજી મંદિર નેશનલ હાઇવે નંબર 8 ઉપર ઓવરબ્રિજ પાસે અલૌકિક અને રમણીય સ્થળે નિર્માણ પામેલ છે. બોરિયાવી ગામમાં કડવા પાટીદાર સમાજના 50 જેટલા પરિવાર હોવા છતાં ભવ્યાતિ ભવ્ય મંદિર નિર્માણ કરી ભારે શ્રદ્ધા અને ભક્તિભાવ, હર્ષોલ્લાસ સાથે ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. જય શ્રી ઉમિયા. રિપોર્ટર પીએ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન, ઊંઝા. GPMC news 24/7 live.